હાલો મિત્રો, સૌ પ્રથમ તો તમારું સ્વાગત છે આપણા દીવમાં. તો દીવમાં બધી વસ્તુ ક્યાં મળે છે હું તમને આજે જાણકારી પૂરેપૂરી આપવાનો છું. તો હાલો મિત્રો, બધા કેમ છો? બધા મજામાં હશે. આપણી ચેનલમાં સૌ પ્રથમ તો તમારું સ્વાગત છે. તો હું તમને સૌ પ્રથમ બતાવી દઉં કે આ દીવ ક્યાં આવેલું છે. તો દીવ એક ગુજરાતની તક ઉપર આવેલું છે અને દીવમાં હરેક વર્ષે એક ફેસ્ટિવલ ઉજવવામાં આવે છે, તો એમાં લાખો પબ્લિક ભાગ લે છે. તો ચાલો મિત્રો, આગળ આપણે વધવા પહેલાં જો તમે પહેલી વાર આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનનું બટન દબાવવાનું ના ભૂલતા. તો મિત્રો, આ દીવ આવેલું છે આપણે ઉનાથી માત્ર 15 કિલોમીટરની દૂરીને, જો તમે સોમનાથથી આવતા હોય તો 135 કિલોમીટરની દૂરી ઉપર આવેલું છે આ દીવ. તો મિત્રો, તમને સૌ પ્રથમ તો એ બતાવું કે હું આજે શું શું તમને બતાવવાનો છું. તમે જો દીવમાં આવતા હોય તો તમે ક્યાં રોકાવા માંગો છો, ક્યાં તમને વિસ્કી સારામાં સારી સસ્તા ભાવમાં મળે છે ને ક્યાં તમને સારામાં સારું જમવાનું મળી જશે. ને મિત્રો, તમે કઈ જગ્યા ઉપર સારામાં સારી ડિનર તેમજ સારામાં સારું ફરી શકો છો એ પણ હું તમને સાથે લોકેશનમાં બતાવવાનો છું. તો જરૂરથી પહેલી વાર તો આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. જો મિત્રો તમે ઉના દેલવાડા થઈને આવતા હોય તો બસ સ્ટેન્ડની બાજુમાં જ એક બંદર ચોક કરીને આવ્યું છે, ત્યાં તમે જઈને એના વિઝિટ કરી શકો છો અને ના તમને સારામાં સારા ભાવમાં હોટલ તેમજ સારામાં સારા ભાવમાં રોકાવામાં તમને મળી જશે. માત્ર 1200થી 1000 રૂપિયામાં જ તમને હોટલમાં રૂમ મળી જશે. ને મિત્રો, આ હોટલમાં તમને રૂમ ત્યારે જ આપવામાં આવશે જો તમારી પાસે આધાર કાર્ડ તેમજ આઈડી પ્રૂફ હશે તો આ હોટલમાં રૂમ આપવામાં આવશે. ને મિત્રો, આ હોટલમાં તમારે નિયમ પ્રમાણે રોકાવું પડશે, કારણ કે આ હોટલમાં 3થી 4 જણા 1200 તેમજ 1000 રૂપિયાની અંદર રોકાઈ શકે છે. 1000થી 1200 રૂપિયામાં બંદર ચોકની અંદર તમને એસી રૂમ તેમજ નોન એસી રૂમ પણ મિત્રો મળી જશે. ને મિત્રો, જો તમે બંદર ચોકની અંદર હોટલોમાં રોકાયા હોય તો આજુબાજુમાં ઘણા રેસ્ટોરન્ટ પણ આવેલા છે, ત્યાં તમને ગુજરાતી થાળી માત્ર 120થી 150 રૂપિયાની અંદર મળી જશે. તેમજ ત્યાં તમને નોનવેજ તેમજ પ્યોર વેજ પણ મળી જાય છે. ને મિત્રો, આ રેસ્ટોરન્ટમાં પણ એક નિયમ હોય છે, તમે જમવા ટાણે કોઈ પણ જાતનું વિસ્કીનો ઉપયોગ ન કરી શકો.
ને મિત્રો, હું તમને સારામાં સારી 5થી 6 જગ્યા એવી બતાવવાનો છું, તમે ના જઈને બે ફાર્મ એન્જોય કરી શકો છો. ને જો તમે ફેમિલી સાથે હોય તો બેસ્ટમાં બેસ્ટ લોકેશન પણ હું તમને આપવાનો છું, ત્યાં જઈને પણ તમે એન્જોય કરી શકો છો. ને મિત્રો, સાથે એ પણ તમને જણાવી દેમ, જો તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરીને દીવની અંદર આવશો ને કોઈ પણ કામ પડશે તો જરૂરથી હું તમને રિપ્લાય આપીશ. તો મિત્રો, જો તમે વિસ્કી તેમજ બિયર બાર સારામાં સારું વાઇન શોપ ગોતવા માંગતા હોય ને તમારે સસ્તામાં સસ્તા જ ભાવમાં વાઇન શોપમાંથી દારૂ જોતો હોય તો એ પણ હું તમને બતાવી દેમ કે મિત્રો, નાગવા રોડ ઉપર એક વાઇન શોપ આવેલું છે, ત્યાં જઈને તમે નાથી વિઝિટ કરીને શોપિંગ કરી શકો છો. તો મિત્રો, હું તમને એ પણ જણાવી દઉં, તમે જો બિયર બારમાંથી વિસ્કી ખરીદો છો તો ત્યાં તમારી પાસે ભાવ લેવામાં આવશે અને આ વાઇન શોપની અંદર જે ભાવ બોટલમાં તેમજ હરેક વસ્તુમાં લખ્યો હશે તે જ ભાવ તમારી પાસે વસૂલ કરવામાં આવશે. તો જરૂરથી જરૂર વાઇન શોપમાંથી વિસ્કી ખરીદવી ને તમારા બેસ્ટ લોકેશન તેમજ સારામાં સારું લોકેશન હોય ના જઈને પીવું. બસ તમારે આટલી ધ્યાન રાખવી કે કોઈ પબ્લિક એરિયો ના જોઈએ તેમજ કોઈ રોડ ઉપર પણ એવું ના જોઈએ. જો મિત્રો તમે પહેલી વાર આવ્યો હોય ને દીવની અંદર રોકાવા માંગતા હોય તો તમને સૌથી પહેલાં તો બતાવી દેમ કે તમે સ્ટાર્ટિંગમાં આવશો એટલે જે ઘોઘલા બીચ કરીને કહેવાય છે ત્યાં આવેલું છે, ત્યાં પણ તમે વિઝિટ કરી શકો છો. ત્યાં તમને હરેક જાતનું બીચ ઉપરની રોનક જોવા મળશે મિત્રો. તો મિત્રો, તમને બીજા જ નંબરમાં બતાવી દેમ, જો તમે બંદર ચોકની અંદર રોકાયા હોય તો તેની જ સામે માત્ર 100 મીટરની અંદર એક ખુખરી જહાજ રાખવામાં આવેલું છે, જે આપણા આર્મી ભાઈઓનું જે પહેલાંના જમાનામાં જે નેવી હતું તે. ને જો મિત્રો તમે અહીંયા સુધી વિડીયો જોઈ રહ્યા હોય તો જરૂરથી કોમેન્ટ કરજો તમે ક્યાંથી આ વિડીયો જોઈ રહ્યા છે. અને હું તમને ત્રીજા નંબરનું પણ બતાવી દઉં કે બાજુમાં આવેલો જે દીવ કિલ્લો કહેવાય ત્યાં તમને અનોખું ના જોવા મળી જશે. તેમજ પહેલાંના જમાનાના જે કેવી રીતે બધું સંચાલન કરવામાં આવતું હતું જૂના જમાનાનું બધું જોવામાં મળી જશે. તો મિત્રો, 4 નંબરનું તમને બતાવું જે બેસ્ટમાંથી બેસ્ટ લોકેશન આવેલું છે, તેમજ ફેસ્ટિવલના દિવસે ઘણા લોકો ના હોય છે, તો તેનું નામ છે જલંધર બીચ. તો મિત્રો, ત્યાં પણ તમે વિઝિટ કરી શકો છો અને ફેમિલી સાથે બેસ્ટમાંથી બેસ્ટ ફરી શકો છો. જલંધર બીચની જ બાજુમાં એક ખુખરી કરીને આવ્યું છે. તો મિત્રો, હું તમને એ પણ જણાવી દઉં કે આપણા ઇન્ડિયન આર્મી પાસે આવા બે ખુખરી જહાજ હતા. એક આપણા દીવની અંદરમાં રિયલમાં રાખવામાં આવ્યું છે અને એક આપણા સમુદ્રમાં ડૂબી ગયું છે. તો મિત્રો, ત્યાં પણ તમે જઈને બેસ્ટમાંથી બેસ્ટ લોકેશન તેમજ ફોટા પણ પાડી શકો છો.
ને મિત્રો, તેની જ બાજુમાં આવેલું છે એક ફેમસમાં ફેમસ મહાદેવનું મંદિર, જેનું નામ છે ગંગેશ્વર મહાદેવ. તો અત્યારે હાલમાં તમે જોઈ શકો છો, જે સામેનો જે નજારો દેખાઈ રહ્યો છે એ ગંગેશ્વર મહાદેવ છે. તો ત્યાં પણ તમે જઈ ને ફેમિલી સાથે વિઝિટ કરી શકો છો. અને ત્યાં મિત્રો, એવું પણ માનવામાં આવે છે કે મહાદેવ શિવલિંગની ઉપર વારંવાર પાણી નમસ્કાર કરે છે. ત્યારબાદ આપણે એડ કરીશું જે મહાદેવ, જે ગંગેશ્વર મહાદેવથી નીકળીએ એટલે આવેલું એ આપણે મ્યુઝિયમ. તો મિત્રો, તમે મ્યુઝિયમે જઈને વિઝિટ કરી શકો છો અને મ્યુઝિયમમાં પણ અલગ અલગ વસ્તુ તમને જોવા મળી જાય છે. તો મિત્રો, ત્યારબાદ તમને બતાવી દઉં કે જે દીવની અંદર નંબર 1 જે ફરવાલાયક જગ્યા હોય એ તમે જોઈ હશે ને જરૂરથી એનું નામ પણ તમે સાંભળ્યું હશે. તો આપણે એને પહેલો નંબર આપીશું. તો મિત્રો, છે તે છે નાગવા બીચ. તો જરૂરથી કોમેન્ટ કરી દેવજો, આયા ક્યારેય આવ્યા છો મિત્રો? તો અત્યારે ફાઇનલી આ તમે જોઈ શકો છો, સામેનો જે નજારો દેખાઈ રહ્યો છે તે નાગવા બીચ છે. આયા તમે ફેમિલી સાથે તેમજ હરેક વ્યક્તિ સાથે આયા એન્જોયમાં બેસ્ટમાં બેસ્ટ એન્જોય તમને આયા મળી જશે. તો ત્યારબાદ હું તમને એક વસ્તુ બતાવવાનો છું મિત્ર, કે જરૂરથી જો બીચ ઉપર તમે આવતા હોય તો આયા કોઈ પણ જાતની વિસ્કીની બોટલ લાવવી નહીં, કારણ કે મિત્રો, આયા 1500થી 25,000નો દંડ વસૂલવામાં આવશે, કારણ કે તમે બીચ ઉપર જો કોઈ પણ જાતની વિસ્કીની બોટલ નાખશો તો. ને મિત્રો, સાથે જ જો તમે 3 સ્ટાર હોટલમાં રોકાવા માંગતા હોય તો આમાં હું તમને ત્રણ 3 સ્ટાર હોટલ એડ કરીશું, તો જરૂર તમે ના બેસ્ટમાં બેસ્ટ વીઆઈપી સુવિધા મેળવી શકો છો. તો મિત્રો, તમને જણાવી દઉં કે પહેલી હોટલ તો જે નાગવાની અંદર જ આવેલી છે, જેનું નામ છે રાધિકા રિસોર્ટ. તો જરૂરથી ત્યાં તમે વિઝિટ કરીને ત્યાં પણ તમે રોકાઈ શકો છો. ને મિત્રો, આપણે બીજા નંબર એડ કરીશું the friend resort. તો મિત્રો, તમે જોઈ શકો છો, આયા પણ તમે આવી વિઝિટ કરી શકો છો અને આયા પણ તમે રોકાઈ શકો છો. અને નંબર 1 ઉપર આપણે હોટલ રાખશું, તેનું નામ છે અજારો હોટલ, જે દીવ ને નાગવા રોડ ઉપર આવેલી છે. તો મિત્રો, સાથે જ તમે કોમેન્ટ કરતા જાજો આ વ્લોગ તમને કેવો લાગ્યો ને હા મિત્રો, તમે કઈ સિટીમાંથી કઈ ગામમાંથી મારો વિડીયો જોઈ રહ્યા છો એ પણ કહેતા જાજો. ને સાથે જ મિત્રો, જો તમે આયા સુધી વિડીયો જોયો હોય તો ચેનલને સાથે સબસ્ક્રાઈબ પણ કરતા જ જજો. તમને આ ચેનલની અંદર આવા ને આવા જ નવા વ્લોગ જોવા મળશે.